અમદાવાદમાં આવેલી જાણીતી રેસ્ટોરન્ટમાં ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ગુલબાઈ ટેકરા પાસેની Mocha રેસ્ટોરન્ટમાં વેજ ઓર્ડરને બદલે નોનવેજ ફૂડ પીરસાતા ખળભળાટ મચી ગયો હતો. નવ એપ્રિલે ડિનર કરવા માટે યુવતીઓ પહોંચી હતી. તેમણે વેજ બર્ગરનો ઓર્ડર કર્યો હતો. યુવતીઓએ ઓર્ડર કરેલ બર્ગરનો સ્વાદ વિચિત્ર લાગતા તાત્કાલિક ફરિયાદ કરી હતી. જોકે શરૂઆતમાં રેસ્ટોરન્ટના સ્ટાફે યુવતીઓ સાથે દલીલ કરી વાતનો ઇનકાર કર્યો હતો, જ્યારે કે કોકોમોલી શોસને કારણે ટેસ્ટ એવો આવી રહ્યો હોવાની વાત પણ કરવામાં આવી હતી અને બાદમાં ચીફ શેફે સ્વીકાર્યું હતું કે તેમને આપેલું ભોજન નોનવેજ હતું. મહત્વનું છે કે ફૂડનો ફોટો કે વિડીયો લે તે પહેલા જ સ્ટાફ દ્વારા તે ફૂડને કચરામાં નાખી દેવાયું હતું. આ બાબતે અમદાવાદ કોર્પોરેશનના આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ આરોગ્ય વિભાગે માત્ર પાંચ હજારનો દંડ વસૂલીને સંતોષ માની લીધો છે. જોકે યુવતીઓની માંગ છે કે Mocha રેસ્ટોરન્ટ બે દિવસ માટે સીલ થવું જોઈએ, સ્ટાફને ટ્રેનિંગ આપવી જોઈએ, જેથી ફરી વખત આવી ભૂલ ન થાય. આ અંગે યુવતીઓએ સોશિયલ મીડિયામાં અભિયાન ચલાવ્યું છે, જેને સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે તથા અગાઉ પણ Mocha રેસ્ટોરન્ટમાં આવી ઘટનાઓ બની હોવાનું સામે આવી રહ્યું છે. નવરાત્રીના દિવસોમાં નોનવેજ ફૂડ આપીને આસ્થાને ઠેસ પહોંચાડી હોવાનો યુવતીઓએ આક્ષેપ કર્યો છે.
ખાતે આવેલ Mocha રેસ્ટોરન્ટમાં એવી ઘટના બની કે કસ્ટમરે વેજ વસ્તુ મંગાવી હતી, પરંતુ આવી નોનવેજ. સમગ્ર હંગામો થયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ પણ થઈ. પાંચ હજારનો એક સામાન્ય દંડ લેવામાં આવ્યો. ત્યારે જે ત્રણ બહેનો ફરિયાદી છે તે આપણી સાથે અત્યારે હાજર છે, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. શેફે પણ કબૂલ્યું છે કે તેઓને નોનવેજ વસ્તુ સર્વ કરવામાં આવી હતી. ફરિયાદીની વાત કરવામાં આવે તો એએમસીમાં ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે હવે ફરિયાદી સાથે સીધી વાતચીત કરીશું. Mocha રેસ્ટોરન્ટમાં આવ્યા હતા, સમગ્ર ઘટના કઈ રીતની હતી, આખું વિસ્તૃતપૂર્વક કહેજો.
અ, અમે લોકો પરમ દિવસે રાતે નાઇન્થ એપ્રિલના અહીંયા ડિનર કરવા આવ્યા હતા. અ, નવરાત્રીનો ફર્સ્ટ ડે હતો, તો અમે લોકોએ વિચાર્યું કે ચલો આપણે બહાર ખાઈ લઈએ કંઈક. તો બે વેજીટેરિયન બર્ગર મંગાયા અને એક વેજ પાસ્તા મંગાયા. તો એ જે બર્ગર બર્ગર આયા એમાંથી મારી ફ્રેન્ડ ખાઈ રહી હતી. મારી બેન તો સરસ એન્જોય કરી રહી હતી કે ઓકે, ચલો આવી ગયું, ભૂખ લાગી છે, અમે જીમ પતાઈને આવ્યા છીએ. તો મારી ફ્રેન્ડ રુચિતા શાહ છે, એને અચાનક રિયલાઇઝ થયું કે આ વેજીટેરિયન જેવું બ્લેક બીન પેટી જેવો ટેસ્ટ નથી, આ સો ટકા ચિકનનો ટેસ્ટ છે. એટલે પછી એમને કીધું કે તું બી ટ્રાય કર. હવે મેં એમને કીધું કે આ ચિકન નીકળશે તો થોડું આપણે ધરમ સંકટમાં પડી જઈશું, કારણ કે નવરાત્રી ચાલી રહી છે, પહેલો દિવસ હતો. તો તો બી મેં ટ્રાય કર્યું, કેમ કે I wanted to make sure કે એ ચિકન ના હોય. પણ અનફોર્ચ્યુનેટલી અમે સ્ટાફને બોલાયા તો થોડા સ્ટાફ બી થોડા આશ્ચર્યચકિતમાં પડી ગયા અને એમને સ્મેલ કર્યું તો કે આ તો થોડું ચિકન જેવું સ્મેલ કરે છે. તો અમે કીધું કે તમે શેફને બોલાવો.
તો એ અંદર ગયા, દસ મિનિટ સુધી બહાર નતા આયા. તો અમે અમે બધા આમાં છે ને મોકામાં અંદર બી બેસવાનું છે ને બહાર બી બેસવાનું છે. બહાર થોડું અંધારા જેવું એ લોકોએ રાખ્યું છે. તો અમે અંદર ગયા કે શું થયું? તો એ લોકોએ અમને કન્વિન્સ કરવાનો ટ્રાય કર્યો કે ના મેમ, આ છે ને વેજ બર્ગર જ છે, પણ આમાં ગોકમોલી સોસ જે છે એના કારણે તમને કદાચ ચિકન જેવું ટેસ્ટ લાગતું હોય જે. એટલે અમે લોકો માન્યા નહીં, કેમ કે અમે બહુ જ ગોકમોલી સોસ ખાધા છે જીવનમાં અને અમને ખબર પડી ગઈ કે હવે આ જૂઠું બોલે છે. તો એ એ એ વાત પર હું ફરીથી બોલીશ કે એ લોકોએ અમને કીધું કે મેમ ના, વેજ બર્ગર જ છે, તમે ખાઓ, આ ગોકમોલી સોસના કારણે તમને ટેસ્ટ કરે છે. એટલે નોઈંગલી એમને ખબર હતી આ ચિકન છે, તો બી અમને એમને ફરીથી ઓફર કર્યું કે તમે કન્ટિન્યુ કરો ખાવાનું.
નોનવેજની તો ખબર પડી ગઈ હતી કે નોનવેજ બર્ગર છે. અંદર જવાનો પણ પ્રયાસ કર્યો હતો તમે કિચનની અંદર, કિચનની અંદર તો તમને પ્રવેશ મળ્યો નહીં હોય. શેફ જોડે વાતચીત કરી તો એ લોકોએ ઘટનાની જો વાત કરવામાં આવે તો તમારું જે બર્ગર હતું ઓર્ડર મંગાવ્યું એનું શું કર્યું ત્યારે?
અમારું જે અમે બર્ગર મંગાવ્યું, પહેલાં તો એ લોકોએ અમારા ટેબલ પર એને થોડું ચૂથ્યું અને જોયું કે એમાં શું છે. સ્ટાફને બી ડાઉટ એ જ વખતે ગયો હતો કે આ વેજીટેરિયન છે કે નથી, અમને બી નથી ખબર, એટલે અંદર લઈ ગયા. અંદર લઈ જઈને થોડી વાર થઈ, કોઈ બહાર ના આવ્યું એટલે અમે લોકો અંદર ગયા. ત્યાં મેનેજર હતા, પછી શેફ આવ્યા અને એ લોકોએ થ્રુ આઉટ પહેલા એવું જ કીધું છે કે ના, આ વેજીટેરિયન બર્ગર જ છે, કે આની ઉપર અમે ગ્રીન ફ્લેગ લગાવીને આપ્યો છે એટલે આ વેજીટેરિયન બર્ગર જ છે. પણ મને ખાતરી હતી કે આ વેજીટેરિયન બર્ગર નથી, આ ચિકનનો સ્વાદ આવી રહ્યો છે આમાં. એ ગોકમોલીનો સ્વાદનું એ બંનેનું કોઈ રિલેશન જ નહોતું. આનું ટેક્સચર, આનો સ્વાદ એ ચિકન જ હતું. અને બહુ જ વખત સુધી એ લોકોએ નહોતું માન્યું, છેક સુધી એ લોકોએ નહોતું માન્યું કે અમે લોકોએ તમને ભૂલથી ચિકન સર્વ કરી દીધું છે. એ લોકોએ એ જ ટ્રાય કર્યો કે અમે એક્સેપ્ટ કરી લઈએ કે એ વેજીટેરિયન બર્ગર હતું. જ્યાં સુધી અમે નવી પેટી ના મંગાવી ત્યાં સુધી એ લોકોએ એક્સેપ્ટ નહોતું કર્યું, કારણ કે જે નવી પેટી આવી એ એકદમ જ અલગ હતી, બંને પેટી જ અલગ હતી, કારણ કે એક ચિકન હતી અને એક વેજીટેરિયન હતી. અને ત્યાં સુધી શેફે પણ એવું જ કીધું હતું કે ના, આ સોસના લીધે તમને આવો ટેસ્ટ આવતો હશે કે આના લીધે તમને આવો ટેસ્ટ આવતો હશે.
વિડીયો ઉતારવા દીધા હતા તમને મોબાઈલમાં?
ના, વિડીયો નતા ઉતારવા દીધા. જ્યારે અમે ઓર્ડર કરી પેલી એકચ્યુઅલ વેજીટેરિયન પેટી, ત્યારે એ લોકોએ પ્લેટ ગાયબ જ કરી દીધી, અંદર જ લઈ ગયા. અને પછી અમે પૂછ્યું કે ક્યાં છે એ પેટી, અમારે જોવું છે, because એ લોકો ત્યાં એના પછી બી, પેટી આયા પછી બી એ લોકો કહેતા હતા કે ના, પેલી સેમ જ હતી, આ તો તમને એવું લાગે છે એની ઉપર ચીઝ છે એટલે તમને લાગે છે કે આવી હતી. તો અમે કીધું કે દેખાડો અમને, અમે બી જોઈએ કે બેઉ સેમ છે, તો અમે બી જોઈએ કે હા, નથી, ચિકન નથી. પણ એ લોકોએ દેખાડી જ નહીં, ગાયબ જ કરી દીધી.
પાંચ હજાર રૂપિયાનો દંડ થયો છે, કઈ રીતે જોવો છો સમગ્ર ઘટનાને? અને સોશિયલ મીડિયા ઉપર પણ કંઈક હવે અભિયાન શરૂ કરવાની વાત કરી છે તમે.
અમે સોશિયલ મીડિયા પર ઓલરેડી અભિયાન ચાલુ કરી દીધું છે, કેમ કે એએમસી વાળાએ અમારી સાથે બહુ જ સરસ રીતે વાત કરી હતી રાતે અને એમને કીધું કે એ દિવસે રજાનો દિવસ હતો એટલે કે ગઈકાલે કે કાલે આવી આવી જશે અમારી સાથે.
Mocha પર, પણ એમને ખાલી પાંચ હજાર રૂપિયાનો દંડ આપ્યો. તમે વિચારો, પાંચ હજાર રૂપિયા એટલે એક બે ટેબલનું બી બિલ એક અડધો કલાકનું છે. પાંચ હજાર રૂપિયા એટલે તમે સમજો કે the restaurant is getting away with it. અને મારા ખ્યાલથી તમે અગર મને પૂછો એઝ અ કસ્ટમર, જેની સાથે આવું થયું હોય, બે દિવસ કિચન બંધ થવું જોઈએ, એમના સ્ટાફને ટ્રેનિંગ મળવી જોઈએ, એમના હેડ સ્ટાફને ફાયર કરવા જોઈએ કે આવી ભૂલ ફરીથી ના થાય. સોશિયલ મીડિયા પર મેં ચાલુ કર્યું જ્યારે આ કેમ્પેન, ત્યારે બહુ બધા લોકોએ મને મેસેજ કર્યો છે કે મોકામાં એમની સાથે પહેલા આવું થઈ ચૂક્યું છે. ઓનર બદલાતા રહ્યા છે પણ મેનેજમેન્ટ એ જ છે. તમે મેનેજમેન્ટને બદલો, તમે તમારા સ્ટાફને ટ્રેનિંગ આપો, તમે કિચનમાં થોડું હાઇજીન લેવલ મેન્ટેન કરો, તો જ તમે તમારા કસ્ટમર્સને સરખી રીતે, જસ્ટ રીતે ખાવાનું આપશો. કેમ કે કસ્ટમર આવીને પૈસા આપીને ખાઈને જતું રહેશે, બધા અમારી જેમ હંગામો નહીં કરે. મેં એમના સ્ટાફને બી કીધું, અમે છોકરાઓ નથી એટલે એવું ના સમજતા કે અમે મારીશું નહીં. અમે તમને એવી રીતે મારીશું કે તમને યાદ રહેશે આખી જિંદગી. કારણ કે અમે હવે ગવર્મેન્ટને ઇન્વોલ્વ કરીશું, સોશિયલ મીડિયાને ઇન્વાઇટ કરીશું અને સૌથી ઇમ્પોર્ટન્ટ મીડિયાને ઇન્વોલ્વ કરીશું.
જી, ચોક્કસથી આ હતા ફરિયાદી કે જેઓ કહે છે કે પાંચ હજાર રૂપિયાનો જે સામાન્ય દંડ ફટકાર્યો છે તે સામાન્ય દંડ નહીં, પરંતુ હોટલને સીલ કરવામાં આવે. આ ઉપરાંત હોટલ જ્યાં સુધી સીલ નહીં થાય ત્યાં સુધી સોશિયલ મીડિયા ઉપર પણ કેમ્પેન શરૂ રાખવાની વાત કરવામાં આવી છે. કેમેરા પર્સન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.